છેલ્લા ઘણા સમયથી વલસાડની કોલેજ બહાર અસામાજિક તત્વોનો ત્રાસ વધવા પામ્યો છે. તેની સાથે હવે કોલેજ વર્દી મારતા રિક્ષા ચાલકોના ત્રાસ ઘણો વધી જતા જે બાબતે કોલેજના સેક્રેટરી સહિત વિદ્યાર્થીઓએ મોરચો માંડી આ બાબતે જિલ્લા પોલીસ વડાને જાણ કરી તેમની રજૂઆત જણાવી હતી. વિદ્યાર્થીઓના જણાવ્યા મુજબ શાહ NH commerce college પર અમુક રિક્ષાવાળાના ત્રાસથી વિદ્યાર્થી અને રિક્ષા ચાલકો ત્રાહિમામ થાય છે. તો આગવું પણ ધોબી તળાવના 2 થી 3 રિક્ષા ચાલક અહીંયા સ્પીડમાં રિક્ષા હકારતા હોય છે, તો રિક્ષામાં લાઉડ સ્પીકર વગાડતા હોય છે અને કોલેજ રોડ તો જાણે એમના બાપનો હોય તેમ રિક્ષા અનેક વિદ્યાર્થીઓને કટ મારતા હોય છે. સાથે ઓવરલોડ પેસેન્જર ભરી તિથલ રોડથી એસટી ડેપો સુધી વિદ્યાર્થીઓ ભરી ઓવર સ્પીડમાં પોતાની રિક્ષા હકારી વિદ્યાર્થીઓના જીવથી ખેલતા હોય છે તેમ દેખાઈ આવે છે. ત્યારે જિલ્લા પોલીસ વડા આ તરફ ધ્યાન આપી આવા બેફામ રિક્ષા ચાલકો પર કાયદેસર પગલાં ભરે તેવી માંગ કરી છે. Bureau report, satyaday.com, Valsad.
YouTube પર જાઓ અને અમારી ચેનલ satyaday.comને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.